નમસ્કાર કેમ છો રાત્રે લાઈવ આવવાનું રીઝન છે અત્યારે છું અમદાવાદ એરપોર્ટ અને મજાના વિષય સાથે લાઈવ આવ્યો છું બહુ મજાનો વિષય છે હાલ અમદાવાદ એરપોર્ટ ઉપર આપણે જવા નીકળ્યા છીએ યુકે અને યુકે જવા માટે આપણે ટિકિટ લીધી છે ટિકિટ લીધી છે એની અંદર આપણને બે સ્ટોપ આપ્યા છે એક છે બોમ્બે અને બીજો છે એમસ્ટરડેમ અને એ ટિકિટ લઈને આપણે એરપોર્ટની અંદર એન્ટર થયા આપણને બોર્ડિંગ ઇસ્યુ કર્યા છે હાલ આપણે છીએ ઇન્ડિગોના કાઉન્ટર ઉપર ઇન્ડી ના કાઉન્ટર ઉપર છીએ અને આપણને એવું લોકો એવું કહી રહ્યા છે કે તમે તમારી પાસે નેધરલેન્ડના વિઝા નથી એટલે તમે ના જઈ શકો પણ મારે નેધરલેન્ડ જવું જ નથી મારે નેધરલેન્ડ જવું નથી ભાઈ શું કેશો હવે છેલ્લા બે કલાક થી તમે લોકો મને અહીંયા ઉભો રાખ્યો છે શું કહેશો વિઝાની જરૂર છે એઝ પર લો જરૂર નથી એવું લો એવું કહી રહ્યું છે આ છે ઇન્ડિગો એરલાઇન્સ અમદાવાદ એરપોર્ટ અને મારી સાથે બીજે બે બેન કોઈ બેન બી છે ખબર નહીં એ બેન સાથે બી આ ઇશ્યુ છે ખબર એ બેન શું કે છે બેન સુધી શું છે એમને બી બોર્ડિંગ નથી મને તો બોર્ડિંગ આપ્યા છે છેલ્લા દોઢ બે કલાક થી અહીંયા આગળ ઉભા છીએ ટાઈમ પસાર કરી રહ્યા છે અને કહી રહ્યા છે તમારા પાસે નેધરલેન્ડ અમારે નેધરલેન્ડ ક્યાં જવું છે યાર બોલો શું કેશો ભાઈ સાહેબ તમારા મેનેજર ના બોલાવું યાર છેલ્લા બે કલાક થી હેરાન કરી રહ્યા છો મને યાર મજા કામજો છો તમે લોકો બધા ભેગા મળીને મજા લઈ રહ્યા છો છેલ્લા બે કલાક થી આગળ ઊભો છું તમને કહી દઉં તમારા મેનેજર સાથે વાત કરાવો વાત કરાવો તો આવું યાર હાવ આવું બે કલાક થી મેનેજર આવતા વાર લાગે હું બે કલાક થી ઉભો છું આગળ હા નાખો ઊભો છું વાત કરાવ મેનેજર ને વાત બોલાવો અહીંયા આગળ બોલાવ મને લેખિત માં આપી દો ના જઈ શકું કે મારી પાસે નેધરલેન્ડ ના વિઝા નહીં મારી પાસે લંડન ના વિઝા છે હું તમને બતાવું મારી પાસે લંડન ની ટિકિટ છે હું કોઈ મેલ આઈડી ની જરૂર નહીં મારા ભાઈ આ મારી પાસે વેલિડ વિઝા છે લંડન ના હું લંડન જઈ રહ્યો છું મારી પાસે લંડન ની ટિકિટ છે મારી પાસે લંડન ની ટિકિટ છે મારી પાસે લંડન ની ટિકિટ છે નહીં જરૂર બીજા ની બહાર એની ગવર્મેન્ટ ની ચિંતા બહાર જવા દે મને શું બહાર જવા દેશે મને હું નેધરલેન્ડ ની અંદર એરપોર્ટ માં ઉતરીશ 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 મને બહાર જવા દેશે વિદાઉટ વિઝા હા મને જવા દેશે મને જવા દેશે મારે બહાર જવાનું નથી મારી ફ્લાઇટ કલાક પછી છે મારા ભાઈ લંડન ની શા માટે ટ્રાન્સિટ મારે લંડન નેધરલેન્ડ માં જવા નથી હું ટ્રાન્સિટ વિઝા શા માટે લઉં મેં ટિકિટ લંડન ની લીધી છે મારા ભાઈ મેં ટિકિટ લંડન ની લીધી છે એક કલાક નો હોલ્ડ જે વેબસાઇટ છે એને આપ્યો છે મેં તો માગ્યો નથી બરાબર મેં તો માગ્યો નથી છેલ્લા બે કલાક થી તમે બોર્ડિંગ બી ઇસ્યુ કર્યા આ બોર્ડિંગ ભૂલથી ઇસ્યુ થઈ ગયા તમારાથી ના ના મને એમ કરો બોર્ડિંગ તમારાથી ભૂલથી ઇસ્યુ થઈ ગયા છે બે બોર્ડિંગ મારા અહીંથી અમદાવાદ થી બોમ્બે નો આપ્યો છે ને બોમ્બેથી મને મને એમસ્ટોડેમ નો આપ્યો છે મને તમે બોર્ડિંગ બી ઈસ્યુ કર ઈશુ થઈ ગયા છે ના ના મને મને આ ભૂલથી ઈશુ મને ખાલી કહો ને આ આ બોર્ડિંગ ફ્રોડ છે હું આ ના ના આ બોર્ડિંગ બોર્ડિંગ ફ્રોડ છે ખાલી મને કોને યાર આ બોર્ડિંગ પર હું જઈ શકું ના જઈ શકું કેમ રિમુવ કર્યા તમે આપ્યા મને તમે આપ્યા પછી રિમુવ કરી દીધા અલે યાર મજાક કરી રહ્યા છે મારા સાથે લોકો જો ઇન્ડિગો એરલાઇન્સ મજાક કરી રહ્યા છે મને બે બોર્ડિંગ ઇસ્યુ કરે છે અને પછી ક્યાંય બોર્ડિંગ આપ્યા પછી મેં ચેકિંગ બી કરી દીધું ત્યાં આગળ મેં ચેકિંગ બી કર્યું ખબર તમને કેમ ગેટ બી ખુલી ગયો આ બોર્ડિંગથી મારો ગેટ બી ખુલી ગયો इंडिगो एरलाइन्स एटली घटिया हरकत कर रही है मजाक बना भी रहे है बोर्डिंग इशू कर लीधी कही, है मैं चेकिंग भी अब कही है क्या ना जाने इंडिगो एरलाइन्स अभी हम लोग भाई इंडिया में अहमदाबाद एरपोर्ट पर इंडिगो एलायंस है मेरी पास दो बोर्डिंग है कि आपका कैंसिल कर चुका है एवं रूल है लंडन की टिकट हैूल है नेधरलैंडा कम्पलसरी है जो रूल है जरूर छे मारे नेदरलैंड नथी मारी पासे टिकट ऑलरेडी छे मारी पासे टिकट छे मारी वीजा ने जरूर यस मैडम क्या करूं मैं दो घंटे से मेरे को यहां पे खड़ा रखा रहा है क्या करें बताओ मेरे को दो घंटे से इट्स फेयर मेरे मेरे को लंदन जाना है मैडम मेरे को लंदन जाना, जाना है मेरे पास लंदन का टिकट है मेरे पास लंदन का वीजा है मैंने जब टिकट लिया वहां उन लोगों ने दो होल्ड दिया था एक होल्ड दिया था अहमदाबाद से बॉम्बे का और बॉम्बे से एमस्टरडेम का ओके और एमस्टर्डम से मेरा टिकट है लंदन का एक घंटे का होल्ड है बॉम्बे में भी दो तो घंटे का होल्ड है एमस्टरडेम में एक घंटे का होल्ड है अब ये लोग मेरे पास नेदरलैंड का वीजा मांग रहे हैं मैं कहां से लाऊ ला तो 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 तो? मैं वाया नहीं जा रहा हूं एक घंटे का होल्ड है और एसपोल तो जी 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 बाहर निकलना ही नहीं मेरे को क्यों बाहर निकलूंगा मैं लॉ ऐसा बता रहा है लॉ मैं नहीं बता रहा हूं लॉ ऐसा बता रहा है नो नीड टू ट्रांजिट वीजा मेरे को जाना है लंडन मैं नहीं नहीं, नहीं।, नहीं नहीं सर हाँ, आप मैं इनसे बात कर रहा हूं मेरा काम खत्म होने दीजिए मेरे को आप खड़े रहिए मैं कोई मिसबिहेव करूं तो आप मेरे को रोक लेना मैं कोई मिसबेव करूं मेरे को यहां पे रोक लेना कोई दिक्कत नहीं मैं दो घंटे से यहां पे खड़ा हूं पिछले दो घंटे से खड़ा हूं मेरे को बोर्डिंग इस बोला कि बोर्डिंग रिमूव कर दिया ये कोई हरकत हुई मेरे बोर्डिंग क्यों दे फिर मेरे को मेरे को बोर्डिंग सर मेरे को मेरा काम करने दीजिए मैं अभी मेरा अभी फ्लाइट है अब मेरा टाइम बर्बाद मत कीजिए मैं मिस बिहेव करूँ अब मेरे को ले जाना कोई दिक्कत नहीं सर ठीक है कोई मिस ले जा सके मेरी तरफ आ, तो मत आऊ ना मत ना मैं काम करूँ पे खड़ा हूँ वहाँ पे नहीं आऊँ सर अरे लाइव चल रहा है पंद्रह सौ लोग हमको देख रहे हैं मेरे को मेरा काम करने दीजिए मेरे को बोर्डिंग दिया मेरे को जाने दीजिए हाँ चलो मैडम बोलो ना मैडम बोले न क्या होगा मेरे को जाना है नहीं जाना है मेरे को क्या है, ये बोर्डिंग का क्या है ये फ्रॉड बोर्डिंग या क्या है? बोर्डिंग नहीं है तो ये तो, तो बताइए तो तो मैं लंडन जा रहा हूँ लंडन का वीजा है मैडम डायरेक्ट फ्लाइट नहीं दिया तो मेरे को क्या करूँ अच्छा मतलब मान लो कोई भी वर्ल्ड के जितने भी टूरिस्ट है वो कोई मतलब ब्रेक जर्नी की होती है मान लो उनका मतलब कोई पे फ्लाइट चेंज होती है तो हर जगह आपका वीजा लगना जरूरी है वीजा वाली कंट्री में बता रहा हूँ मैं वीजा वाली कंट्री बता रहा हूं बिना वीजा वाली कंट्री छोड़ दो मैं वीजा वाली कंट्री बता रहा हूं तो मेरे को लिख कर दे दो मैं वापिस चला जाता हूँ मैडम भाई नहीं नहीं रिटर्न की जरूरत है मैडम मुंह पे बोल दो मैं चला जाऊंगा वापिस मैंने पैसा नब्बे हजार रूपया दिया है मैडम नब्बे हजार रुपया कैसा होता है पता है आपको तो फिर दीजिए मेरे को भाई आप गजब यार घरे घर गजब बहुत गजब બોર્ડિંગ ઇસ્યુ કરવા પછી પણ આજ હરકત આ લોકો કરી રહ્યા છે બોલો ભાઈ શું થશે હું પાછો છોતરો હું પાછો છો તમે કહો પાછો છો તમે મને નહીં જવા તમે મારી પાસે પુરાવો છે હું અત્યારે અમદાવાદ એરપોર્ટ છું હવે મારે કોઈ રિટર્નની જરૂર નથી છેલ્લા બે કલાકથી તમે ટાઈમ પસાર કરી રહ્યા છો બે અને બોર્ડિંગ ઇશ્યુ કર્યા બોમ્બેથી એમસ્ટરડેમ નું બોર્ડિંગ બી ઈસ્યુ કરી દીધો છે મને તો હું પાછો જતા રહો ને એથી ને ડોક્યુમેન્ટ મારી પાસે પાસપોર્ટ છે યાર હું પાકિસ્તાની છું અરે તમે આવું કરી રહ્યા છો હું પાછો હું ઘરે જાઉં હું ઘરે જઈ શકું છું હું ઘરે જઈ શકું છું અરે મારી પાસે હું લંડન જઈ રહ્યો છું મારી પાસે લંડન ના વેલિડ વિઝા છે એક કલાકની હોલ્ડ છે મેડમ મને એક પ્રશ્નનો જવાબ આલો એક પ્રશ્નનો જવાબ આલો તમે મને હું એમસ્ટરડેમ પહોંચ્યો પહોંચી ગયો મને ત્યાંની કન્ટ્રી બહાર જવા દેશ બહાર જવા દેશ तो शू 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 मैं हाँ शू पे शू त्या त्या कर लंडन टिकट मैं लंडन मोकल से हूँ जाऊ घरे घरे पास घर घरे कम से कम यार अरे मेरे को घर तो जाने घर बोलो यार कुछ तो करो यार यार मेरे को मना कर दो यार भी क्लियर बोल दो मेरे को घर है घर पे वेट कर रहे यार

એક કલાકનો હોલ્ડ છે લો એવું કહી રહ્યો છે કોઈ વિઝાની જરૂર નથી માર તો લંડન જવાનું છે લંડન વેલિડ વિઝા છે મારી પાસે નેધરલેન્ડ મારા શા માટે નેધરલેન્ડ વિઝા જોઈએ મારી અમદાવાદ ફ્લાઇટ છે અમદાવાદથી થી નેધરલેન્ડ નેધરલેન્ડ હોલ્ડ છે એક કલાક પછી બીજી ફ્લાઇટ ચાલે નેધરલેન્ડ વિઝા ના જોઈએ આ લોકો એવું કહી દે છે નેધરલેન્ડ વિઝા જોઈએ નોન એક ટુ ટ્રાન્ઝિટ વિઝા એઝ પર લો ઇન્ડિગો ભારત સરકારની નિયમથી બહાર છે એવું નથી સર અરે નિયમ ગૂગલ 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 ખોલો ખોલો આપણે હું હું એડવોકેટ એડવોકેટ યાર યાર તો કરતા લોકલ સાથે શું કરો છે હોય પણ મારા ભાઈ લો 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 બતાવું તમે તમારા ફોનમાં ખોલો મારો ફોન કદાચ ખોટો હોય શકે ચાઇનાનો તમારો લો ખોલો નો ટુ વિઝા એસ પર નીકળી નથી ચેક કરી કર્યું તમે ભાઈ તમારો ફોન કાઢો ને ફોન ખાલી કાઢો હું લો બતાવું લો ની વાત કરું તમને લો બરાબર લો બતાવીએ ગૂગલ ખોલો હવે આપણે ખોલીએ આઈ એમ ગોઈંગ ટુ લંડન બ્રેક ભાઈ એવું નથી એવું નથી તમે રોકી ના શકો કેમ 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 મારા ફોનઅ છે તમે ઓળખો છો ભાઈ મને

રિક્વાયરમેન્ટ આપણે બતાવી દઈએ આ લો માં શું લખે છે નો વિઝા રિક્વાયર્ડ યુ ડુ નોટ નીડ વિઝા ટુ એન્ટર યુકે ફોર ટુરિઝ મોસ્ટ બિઝનેસ ઓનલી આઈડી કાર્ડ જરૂર છે કોઈ જરૂર નથી ભાઈ એમનું બતાવું ને એ કહેશે અમારો લો આવે એમને લો જુદો આ લો એમનો લાવો એટલે અત્યારે ચાર હજાર લોકો જોઈ રહ્યા છે અને આખા ઇન્ડિગોને ને જોઈ રહ્યા છે હજબ છે ભાઈ મારા પૈસા કોણ આવશે નેવું હજાર રૂપિયા મેલ આઈડી પૈસા આવશે મારા નેવું હજાર રૂપિયા છે મારા ભાઈ હે નેવું હજાર રૂપિયા કમાવા યાર ભૂકા બોલે જાય મારા હે અરે ઇન્ડિગો તમારું ચીટિંગ કરી નાખ્યું યાર નેવું હજાર રૂપિયાનું મારો આખું મારો ત્યાંના બધા કામ મારા બગાડી આ લંડન કેટલા બધા પ્લાન કરીને બેઠા તું હે લંડન ની અંદર કેટલા બધા પ્લાન કરીને બેઠો તું અને મારા અંદર ભૂખા બોલી નાખે ઇન્ટરવ્યુ તમે ચાલો બાર લાગી મૂકવા તો આવો પ્લીઝ આવો જબરું જાર સાવ મતલબ નિયમ નહીં પણ આપણે મજાનો વિષય છે અને આ વિષય આપણે એવું નથી કેતા કે આજે લોકો એમનું વાંક હશે વોટ જે બી છે પણ આખા ઇન્ડિયાની અંદર ઇસ્યુ થતો હશે ઘણા લોકોને એક છોકરી હતી એ છોકરી બી બિચારી રડતી હતી એ આણંદની છોકરી હતી એ લંડન જઈ રહી હતી તો સેમ ઈસ્યુ થી એને બિચારી ઘરે મતલબ એની પાસે લગભગ ખબર એટલે હવે મજાનો વિષય છે જોઈએ છે બને રહો જબરદસ્ત

થઈ ગયું હું જઈ શકું છું મારી ટિકિટ આપવી પડશે આપણી બે ટિકિટ છે આ બે ટિકિટ એ લોકો ઇસ્યુ કરી છે અને એક્ઝિટ લઈ રહ્યા છે આપણે અને લોકો લખી રહ્યા છે ધેર ઇઝ નો રિક્વાયર્ડ ટ્રાન્ઝિટ વિઝા કોઈ લુખાવો તમને રોકવા માંગે છે એવું લાગે છે લોકો લખી રહ્યા છે વાંધો નહીં જોઈએ યસ એટલે આ ટિકિટમાં પાછી લઈ જાઓ ને હા મારી ટિકિટ તમે આપી મને તમે થોડી તમે અહીંયા ટિકિટ મારી જાવ ટિકિટ મારી છે યાર મેં પૈસા આપે છે ટિકિટ ના આ ટિકિટ તમારે તમારે ફોટો હા તો એન્ટી કાલે ફોટો પાડો તમે તો તમને દૂર જાઉં ટિકિટ નહીં આપું તમને હા તો તમે જોઈ લો નહીં આપું ટિકિટ તમને હું મારું નામ મારી પાસે જવું લખો ને આ પીએનઆર આની અંદર છે ટિકિટ હું કામ આપું મારા બધા ટિકિટ માં ગયા ટિકિટ આપી દો કે હાથમાં નહીં આપું ભાઈ હું જોઈ લો તમે જોવું તો શું નામ તમારું શુભ નામ અજયભાઈ અજયભાઈ આખું નામ અજયસિંહ જેતાવત અને ઇન્ડિગો ની અંદર કઈ પોઝિશન પર છો તમે કસ્ટમર સર્વિસ કસ્ટમરને સર્વિસ કરવાની સર્વિસ આપવાની સોરી ભાઈ અત્યારે એરપોર્ટ છું ફ્લાઇટ આપણી છે અગિયાર ના પિસ્તાલીસ ની પણ હવે એવું કહી રહ્યા છે કે ભાઈ તમારે નેધરલેન્ડના વિઝા જોઈએ બસ ચાલો